નમસ્કાર મિત્રો, અરબ સાગરના દરિયાની અંદર ફરી એકવાર સાયક્લોનિક સિસ્ટમ સર્જાતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમની અસરોના કારણે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત જિલ્લાની અંદર અને તાલુકાની અંદર સાયક્લોનિક સિસ્ટમ જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આજે ભારે વરસાદ થવાની મોટી આગાહી કરવામાં આવી છે. આમ પવનની ગતિવિધિ સાથે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર આજે આ ફાટી જાય તેવી આગાહી પણ કરવામાં આવી ગઈ છે. મિત્રો, રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં સિસ્ટમ તીવ્ર બનીને અનેક જિલ્લાઓની અંદર આજે જોર વધારતી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મજબૂત બનેલું ચોમાસું પણ હવે ધીમે ધીમે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની તીવ્ર દબાણ વધારી રહેલું જોવા મળી રહ્યું. ગુજરાતના જિલ્લાઓ અને તાલુકાની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમના કારણે આજ રોજ હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર આજે ભારે વરસાદ થવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે આજે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ થવાને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. સાથે જ સાયક્લોનિક સિસ્ટમના પટ્ટો એનો ટ્રફ અરબ સાગરમાં જોવા મળી રહ્યો છે, જે દરિયાકાંઠાની અંદર પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તે પ્રમાણે ત્યાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. આ મજબૂત સિસ્ટમ હોવાના કારણે ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સાથોસાથ મધ્ય ગુજરાતના વિસ્તારમાં, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો સાથે એ ઉપરાંત ગુજરાતના જિલ્લાઓની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે ગાજવીજ સાથે ભારે સિસ્ટમ દબાણના કારણે ગુજરાતની અંદર મેઘગર્જના સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા ગુજરાતની અંદર આજે પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. મિત્રો, પણ જેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી ગઈ છે ગુજરાત માટે હાલ દર્શાવવામાં આવી રહ્યું છે કે રાજ્યની અંદર ચોવીસ કલાકની અંદર દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં આજે ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં મેઘરાજાની તોફાની બેટિંગના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં નદીઓ ગાંડી તૂર થઈ જવાના દ્રશ્યો પણ જોવા મળી શકે છે ને રોડ ઉપર પાણીના પાણી દ્રશ્યો પણ ફરી વળ્યા છે. મિત્રો, ગુજરાત ઉપર પાણી ફરી વળ્યું હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. મિત્રો, સાથે આગામી ચોવીસ કલાકમાં દરિયામાં ખૂબ જ ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે છે, ઊંચા મોજા ઉછળી શકે છે. સાથે રાજ્યના અનેક તાલુકા અને જિલ્લાની અંદર અત્યારે ધોધમાર અને ભયંકર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યના પાછલા છેલ્લા ચોવીસ કલાકની અંદર મેઘરાજા મહેરબાન થવાના કારણે એકસો ચોસઠ તાલુકાની અંદર અત્યંત ભારે અને તીવ્ર વરસાદ પડ્યો હતો. ગુજરાતની અંદર વરસેલા વરસાદના કારણે અમુક જગ્યાએ પાણી પાણી જ થઈ ગયું હતું, જેમાં પણ મિત્રો સૌથી વધારે સુરતના વિસ્તારની અંદર મેઘરાજાએ તોફાની બેટિંગ કરીને જેમાં છ ઇંચ સુધીનો વરસાદ પણ કલાકોની અંદર જ પડ્યો છે. મિત્રો, ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો હતો. આમ આગામી કલાકોની અંદર ગુજરાત ઉપર સિસ્ટમનું તીવ્ર દબાણ, ચોમાસું મજબૂત બનવાના કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં પવનની ગતિવિધિ, સિસ્ટમમાં ભારે દબાણને લઈને આજે રાજ્યની અંદર ફરી એકવાર ગાજવીજ સાથે મેઘરાજા ધબડાટી બોલાવે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, પવનની તીવ્રતા વધવાની સાથે જ દરિયાની અંદર પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરિયાની અંદર ઊંચા મોજા ઉછળવાના જોવા મળી રહ્યા છે. ધોધમાર વરસાદ પડી શકે છે. સાથે જ આવનારા બે દિવસની અંદર ગુજરાતની અંદર કેવી સિસ્ટમોના અસર જોવા મળી શકે છે, બે દિવસની અંદર કયા કયા વિસ્તારમાં મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. આની સાથે જ મિત્રો, બંગાળની ખાડીની અંદર પણ ફરી એકવાર હલચલ જોવા મળી રહી છે. આ હલચલની પાછળ ફરી એક નવી સિસ્ટમ, એવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીમાં સર્જાતું જોવા મળી રહ્યું છે. અનુમાન મૂકવામાં આવ્યું છે મિત્રો કે સાથે સાથે ગુજરાતની સાથે અનેક બીજા રાજ્યોની અંદર પણ ચોમાસું મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. રાજ્યોની અંદર આજે મેઘ મહેર જોવા મળી શકે છે. સાથે આગામી કલાકોની અંદર ધોધમાર વરસાદની આગાહી કરવામાં પણ આવી છે. તો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે કેવો વરસાદ જોવા મળશે એ અંગેની વિસ્તૃત માહિતી મેળવીએ મિત્રો. તો સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવવાની સાથે જ સૌથી વધારે આની અસરો સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં ધોધમાર પવનો ફૂંકાઈ શકે છે, સાથે ધોધમાર વરસાદ પણ પડી શકે છે. મિત્રો, સૌથી વધારે ઘાતક આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર છે. મિત્રો, સયાલાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારની અંદર અત્યંત ભયંકર અને ભારે જોર જોવા મળી રહ્યું છે. આટલા વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન વહેલી સવારથી લઈને રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, સિસ્ટમનું ભારે દબાણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ પવનની તીવ્રતા સાથે સાથે આજે સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં, સલાયા જામનગરના વિસ્તારની અંદર, દરિયાકાંઠાના વિસ્તારમાં, જેમાં પોરબંદરના વિસ્તારની અંદર, રાજકોટ જિલ્લાની અંદર અને ચોટીલાની સાથોસાથ મહુવાના વિસ્તારો, અલંગના વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, ઉના, રાજુલા એ લાગુ વિસ્તારની અંદર આજે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જસદણ વિસ્તાર, ગોંડલના વિસ્તારો સાથે સુરેન્દ્રનગરની અંદર પણ પવનની તીવ્રતાને ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. આમ સૌરાષ્ટ્ર ઉપર વરસાદી સિસ્ટમનું જોર વધવાની સાથે સાયક્લોનિક સિસ્ટમ પણ મજબૂત બનતી જોવા મળી રહી છે. ચોમાસું પણ હવે ધીમે ધીમે આગળ વધતું જાય છે અને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. ચોમાસું તીવ્ર બનવાની સાથે જ અનેક વિસ્તારમાં ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે, જેમાં તીવ્ર દબાણ અત્યારે નવી સાયક્લોનિક સિસ્ટમના કારણે કચ્છની અંદર પણ ભારે દબાણ સર્જાયેલું જોવા મળી રહ્યું છે. જેમાં કચ્છની અંદર આજે માંડવીના વિસ્તાર અંદર, બારડોલીના વિસ્તારની અંદર, ગાંધીધામ દરિયાના કાંઠાના વિસ્તારની અંદર પવનની તીવ્રતા સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સાથોસાથ કચ્છના બાકીના વિસ્તારમાં પણ સિસ્ટમની તીવ્ર દબાણ સર્જાતું જોવા મળી રહ્યું છે, જેમાં નળિયા, લખપતના વિસ્તારો, વિસ્તારો છે તેમની અંદર પવનની તીવ્રતા આજે મધ્યમથી લઈને ભારેથી અતિભારે વરસાદની આગાહીના અનુમાન દર્શાવવામાં આવી રહ્યા છે. આમ કચ્છના દરિયાના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો સાથે તીવ્ર વરસાદ થવાને લઈને કચ્છની અંદર પણ મોટા મહત્વની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી આ સિસ્ટમનું દબાણ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં આજે રાજ્યની અંદર ટેમ્પરે ટેમ્પરેચર છે તે સત્યાવીસ ડિગ્રીથી લઈને છવ્વીસ ડિગ્રી સુધીનું રહેવાનું છે. ટેમ્પરેચર રાજ્યની અંદર જોવા મળી શકે છે. આગામી કલાકોની અંદર મેઘમહેર. આજના વાતાવરણને લઈને કહેવામાં આવ્યું છે કે ટેમ્પરેચરના અંદર ઘટાડો જોવા મળ્યો છે. રાજ્યની અંદર બેથી ત્રણ ડિગ્રી સુધીનું તાપમાન અંદર ઘટાડો જોવા મળી શકે છે. ઠંડક છવાઈ ગયેલું વાતાવરણ આજ ગુજરાત રાજ્યમાં ફરી વળશે. રાજ્યની અંદર ફેલાતું જોવા મળી રહ્યું છે ઠંડી સાથે મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ ડુંગરાળ વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદી માહોલ છવાના કારણે અનેક વિસ્તારની અંદર વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેના કારણે ગરમીમાંથી લોકોને રાહત મળી શકે છે. સાથે સાથે આજે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો, જેમાં આજે અમુક અમુક લાગુ વિસ્તારમાં તો દરિયાના કાંઠે ઊંચા મોજડા પણ ઉછળતા જોવા મળી રહ્યા છે અને મેઘ તાંડવ પણ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારમાંથી આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તાર તરફ આગળ વધતું ચોમાસું આગળ ધીમે ધીમે વધતું જાય છે અને આ ચોમાસું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જ અત્યંત ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે છે અને તીવ્ર પવનો ફૂંકાઈ શકે છે. પચાસથી લઈને સાઠ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર પણ આજે ફરી એકવાર પવનની ગતિમાં પણ થોડોક સુધારો વધારો થયો છે. વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પણ તીવ્ર વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે, જેમાં ત્રણથી ચાર ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પડી શકે છે જેવું અનુમાન અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારને લઈને કરવામાં આવે છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમ આગળ ધીમે ધીમે અત્યારે ગુજરાત